તો સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો આગામી લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે 43 ઉમેદવારનું બીજું લિસ્ટ જાહેર કર્યું છે, જેમાં Gujarat ના 7 ઉમેદવારોના નામ પણ જાહેર થયા છે. તો મહત્વનું છે કે આ બીજી યાદીમાં 43 ઉમેદવારોના નામ છે, જે પૈકી 7 ઉમેદવાર Gujarat ના છે. જો વાત કરીએ Amdavad પશ્ચિમથી તો ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે Amdavad પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ મળી છે. તો લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ તૈયાર જોવા મળી રહ્યો છે. પોરબંદર ખાતે લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. Amdavad પૂર્વમાં રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે 7 ઉમેદવારોના નામ Gujarat માંથી જાહેર થયા છે. લોકસભા ચૂંટણીમાં નીતિશ લાલનને કચ્છ ખાતેથી ટિકિટ મળી છે. તો બારડોલી ખાતે સિદ્ધાર્થ ચૌધરીનું નામ સામે આવ્યું છે. કહી શકાય કે 7 ઉમેદવારોને Gujarat ની સીટોમાંથી અત્યારે 7 ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. આ બીજી જે લિસ્ટ કહી શકાય જે જાહેર કરવામાં આવી છે. તો ભરત મકવાણા Amdavad પશ્ચિમમાંથી ટિકિટ મળી છે, જ્યારે બનાસકાંઠા ખાતે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે વલસાડ ખાતે અનંત પટેલનું નામ સામે આવ્યું છે. તો કચ્છ ખાતેથી મિતેશ લાલન ચૂંટણી લડશે. પોરબંદર ખાતેથી લલિત વસોયાનું નામ સામે આવ્યું છે. મહત્વનું છે કે આ બીજી યાદીમાં 43 ઉમેદવારોના નામ સામેલ છે, જેમાંથી 7 ઉમેદવાર Gujarat ના છે. તો રાજ્યના 7 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે કચ્છ ખાતે નીતિશ લાલનનું નામ સામે આવ્યું છે, જ્યારે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનું નામ સામે આવ્યું છે. તો અત્યારે રાજ્યના 7 સીટો પર, રાજ્યની 7 સીટો પર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે.
હું તમામ તમામ કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય તમામ નેતાઓ જેમણે મારા પર વિશ્વાસ મૂકી અને મને આ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે જે પસંદગી કરી છે તે માટે હું તમામે તમામ શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પૂરેપૂરી તાકાતથી બારડોલી લોકસભા જીતવાના તમામ પ્રયત્નો કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો સાથે મળીને અમે કરીશું.
યુવા છો તો તમે યુવા છો, તમારા પપ્પા બી રહી ચૂક્યા છે, શું કેવું છે તમારે?
આ ચૂંટણીમાં તમામ યુવાન મતદારોનો, તમામે તમામ બારડોલી લોકસભા મત વિસ્તારના જેટલા પણ યુવાનો છે, વર્તમાન પરિસ્થિતિને લઈને કોંગ્રેસ પક્ષની તરફેણમાં મતદાન કરે એવી મારી અપીલ છે અને અમે પૂરેપૂરી તાકાતથી તમામ યુવાનો આ ચૂંટણીમાં ઝંપલાવીશું.
કયા મુદ્દાઓ લઈને જશો?
તાપી જિલ્લો કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, પરંતુ જે નુકસાન થાય છે સુરત અને એના વિસ્તારોમાં થાય છે, તો ત્યાં કઈ વ્યૂહરચના મુજબ કામ કરવામાં આવશે?
અમે તમામે તમામ કાર્યકર્તાઓ બૂથ લેવલ સુધી કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકરો સાથે જઈ અને આ ચૂંટણીમાં કોંગ્રેસ તરફી મતદાન કરવાના તમામ પ્રયત્નો કરીશું.
કયા કયા મુદ્દાઓને લઈને આપ લોકો સમક્ષ જશો?
જે વિસ્થાપનના મુદ્દા છે, બેરોજગારીના મુદ્દા છે, યુવાનોને રોજગારીનો પ્રશ્ન હોય, લોકલ રોજગારીનો પ્રશ્ન હોય, તમામે તમામ મુદ્દાઓ લઈ અને અમે આ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને જીતાડવાના તમામ પ્રયત્નો કરીશું.
પર ઉમેદવારોના નામ જાહેર કરાયા છે, જ્યારે બીજી તરફ હજી ઘણી એવી સીટો છે જ્યાં ઉમેદવારોના નામ બાકી છે. કહી શકાય કે પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, અનેક એવી સીટો હજી બાકી છે જ્યાં ઉમેદવારોના નામને લઈને મનોમંથન ચાલી રહ્યું છે. તો અત્યારે 43 નામની લિસ્ટ આજે જાહેર કરવામાં આવી છે. બીજી લિસ્ટ કહી શકાય જેમાં Gujarat ના 7 ઉમેદવારોના નામ સામેલ છે. તો મહત્વનું છે કે પોરબંદર ખાતેથી લલિત વસોયાનું નામ સામે આવ્યું છે, જ્યારે વલસાડ ખાતે અનંત પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. Amdavad પૂર્વ ખાતે રોહન ગુપ્તાનું નામ સામે આવ્યું છે. કહી શકાય કે જ્યારે ચૂંટણીને લઈને અત્યારે તમામ તૈયારીઓના મૂડમાં અત્યારે પક્ષ જોવા મળી રહ્યા છે. રાજકીય પક્ષો અત્યારે તૈયારીઓ સાથે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસે આ બીજું લિસ્ટ બહાર પાડ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી 13 માર્ચથી Amdavad શહેરમાં વધુ 3 ડબલ ડેકર બસ દોડતી થશે.